શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ટ્રસ્ટ ભરૂચ દ્વારા જંબુસરના સરસ્વતી વિદ્યા મંદિર ખાતે નિઃશુલ્ક પાઠદાન કેન્દ્ર ચાલી રહ્યું છે, જેમાં સમાજના વંચિત, શોષિત અને મધ્યમ વર્ગના બાળકો નિઃશુલ્ક અભ્યાસ કરી રહ્યા છે. આ નિઃશુલ્ક પાઠદાન કેન્દ્રમાં અભ્યાસ કરતા બાળકોના વાલીઓની વાલી મિટિંગ જંબુસરના સ્વરાજ ભવન ખાતે યોજવામાં આવી હતી, જેમાં મોટી સંખ્યામાં વાલી પોતાના બાળકો લઈને ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અધ્યક્ષસ્થાને જંબુસર આમોદ મત વિસ્તારના ધારાસભ્ય ડીકે સ્વામી ઉપસ્થિત રહ્યા હતા. આ સાથે જ અતિથિ વિશેષ સ્થાને વડોદરાના અક્ષય શાહ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ Gujarat પ્રાંતના શારીરિક પ્રમુખ મેહુલ વાળંદ, રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ ભરૂચ વિભાગના કાર્યવાહ રાહુલ ઠાકર તથા અગ્રણી નિલેશ ભાવસાર, દેવદત્ત પટેલ, અજીત પરમાર વિશેષ ઉપસ્થિત રહ્યા હતા. પાઠદાન કેન્દ્રના બાળકોએ તેમને અભ્યાસ કરાવતા ગુરુજનોનું તિલક કરી, પુષ્પો અર્પણ કરી પૂજન કર્યું હતું. આ સાથે જ બાળકોએ સમૂહમાં શ્લોકગાન કર્યું હતું. પાઠદાન કેન્દ્રમાં આવતા તમામ બાળકોને રેવા સેવા સમન્વય સમિતિ ટ્રસ્ટ તરફથી school bag, compass box, pencil તથા નોટબુક વિતરણ કરવામાં આવ્યું હતું. સરસ્વતી વિદ્યા મંદિરની વિદ્યાર્થીની સ્નેહલ મકવાણાને શિષ્યવૃત્તિ પરીક્ષામાં સમગ્ર જિલ્લામાં પ્રથમ ક્રમે ઉત્તીર્ણ થવા બદલ ઉપસ્થિત મહેમાનોના હસ્તે સન્માનિત કરવામાં આવ્યા હતા. કાર્યક્રમમાં ઉપસ્થિત મહાનુભાવોએ ઉદ્બોધનમાં શિક્ષણ સાથે સંસ્કારના સમન્વયથી સમાજ ઉત્થાનના આ કાર્યને બિરદાવ્યું હતું અને પાઠદાન કેન્દ્રમાં સેવા આપતા શિક્ષકોને ધન્યવાદ આપ્યા હતા. આ કાર્યક્રમમાં રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના સેવા વિભાગ તરફથી ચાલતા મેડિકલ સાધન સહાય સેવા, એમ્બ્યુલન્સ સેવા, બ્લડ ડોનેશન સેવા, આયુર્વેદિક પેટી સેવા જેવા વિવિધ સેવા કાર્યોની માહિતી આપી અંતે કલ્યાણ મંત્ર થકી સમગ્ર કાર્યક્રમનું સમાપન કરવામાં આવ્યું હતું.
મેહુલ હરિભાઈ વાળંદ, શ્રી રેવા સેવા સમન્વય સમિતિ ભરૂચ એના ટ્રસ્ટી. આ સમિતિ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ પ્રેરિતના સેવા વિભાગના કાર્યરતથી ચાલે છે. આ સમિતિ અંતર્ગત સેવા પરમો ધર્મના સૂત્રને સાર્થક કરવા માટે ભરૂચ જિલ્લાની અંદર કુલ 14 એકમો ઉપર જે શોષિત, વંચિત, પીડિત, ઉપેક્ષિત વિસ્તારના જે ગરીબ બાળકો છે કે જે શિક્ષણ કાર્યથી વંચિત રહે છે, એવા બાળકો માટે નિઃશુલ્ક શિક્ષણની વ્યવસ્થા છે. આ પ્રકારે આખા જિલ્લાની અંદર 14 જેટલા આ પ્રકારે પાઠદાન કેન્દ્ર ચાલે છે. જંબુસર શહેરની અંદર પણ આ જ પ્રકારનું પાઠદાન કેન્દ્ર ગત એક મહિનાથી ચાલી રહ્યું છે, જે જંબુસરમાં આવેલ શ્રી સરસ્વતી શિશુ મંદિરમાં આ પાઠદાન કેન્દ્ર ચાલે છે. આ પાઠદાન કેન્દ્રની અંદર જંબુસર નગરના વિવિધ સ્લમ વિસ્તાર, જેને આપણે ઝૂંપડપટ્ટી અથવા તો સેવા વસ્તી કહીએ, સેવા વસ્તીના બાળકો લગભગ 100, 140, 156 એટલા વિદ્યાર્થીઓ અહીંયા નિઃશુલ્ક શિક્ષણ મેળવી રહ્યા છે. આવું એક સેવાનું કાર્ય આ ટ્રસ્ટ કરી રહ્યું છે.